કેમ કાપી નાખ્યો ફોન?
એડ્રેસ આપવું હોય તો ફોન કર, બાકી બીજી માથાકૂટ કરી માં.
હમ.
હા, એડ્રેસ આપ.
તું એડ્રેસ આપ.
હે, આ તાડની દેવી આવી જા હવારમાં.
હા, હમ ખાય તું હાસુ એડ્રેસ દેતો હોય તો હમ ખાઈ લે.
હા, પણ તું તાડની દેવીએ ન મળવું.
એટલે પણ તું એમ નહીં, એટલે પણ તું મને કહે છે કે તારની દેવી વચમાં લેમાં, એમ નહીં.
હા, ભળ ને તો બીજી કઈ માથાકૂટ કરી માઈ, બીજી કઈ માથાકૂટ કરી માં, તાડની દેવીએ ન મળું ને તો કહેજે મને.
એટલે પણ તે મને કીધું કે તારની દેવી નામ લેમાં, એટલે હું તારની દેવી પૈયા હાથ વખત ભાઈ.
ચાલુ રાખ, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. હાલો, ચાલુ રાખ, હું તને તાડની દેવીએ આપણે મળીએ, બરાબર?
હા હા, પણ હું તારની તે મને ના પાડી કે તારની દેવી વચમાં લેમાં, એટલે હું નથી લેતો, હું હાથ વખત પગે લાગી લઉં.
હાલ. હા, પણ અત્યારે અમે તાડની દેવીએ જ બેઠા છીએ, આવી જા હાલ.
હા, તારની દેવીને પગે
હાલ આવી જા. હે,
અહીંથી હાથ વખત પગે લાગુ તારની, તે મને ના ન પાડી હોય તો તું હમ ખાઈ લે.
એટલે ન્યા પણ એમ નથી વાત, અત્યારે અમે તાડની દેવીએ બેઠા છીએ, તો તાડની દેવી આવી જાય હાલ.
હા, પણ તારની દેવી ના હું પગે લાગુ, તું પગે લાગી લે નથી ભાઈ.
પણ અમે અમારે ત્યાંથી પગે નથી લાગવાનું, અમે તો ત્યાં જ બેઠા છીએ એમ તને કહીએ.
હા તો સારું ભાઈ, તો સારું બેઠો હો તને કણ.
હા, પણ તો આવી જા, તાડની દેવીની જગતમાં આવી જા હાલ.
પણ હું કહું ને તું આવી ને,
પણ તું એટલે તું કે ને હું કામ આવું? હું તને બોલાવું છું, આવીને તું કેને બોલાવો બોલાવો, હાલ બોલાવું છું હાલ.
એટલે પણ તે આ જીવરાજાને ડેમેજ કર્યો એટલે હું તને કહું છું.
હું
તે આ જીવરાજાને ડેમેજ કર્યો છે ને એટલે હું તને કહું.
પણ જીવરાજની તું કેને, હું તારી વાત કરું છું, જીવરાજને ભૂલી જાય અત્યારે, તું આવ હાલ.
એટલે હું આ જીવરાજ્યા હાટું તને કહું છું.
પણ તો જીવરાજને લેતો આવ હાલ.
ક્યાં કણે?
હા, એ તાડની દેવીની જગતમાં લેતો આવ.
કુંડ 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 કુંડ
હું
કુંડ કુંડ આયલ કુંડ
હું ઓળખતો નથી કોઈને,
કેને
હું કોઈને નથી ઓળખતો.
હું તને ઓળખાણ કરાવું.
પણ મારે ઓળખાણ તમારે કરવી નથી, તમારે જેવો ભડવાવની અમારે કાંઈ ઓળખાણની જરૂર નથી,
હે,
તમારા જેવાની કોઈની ઓળખાણની જરૂર નથી, બરાબર? તાડની દેવીની જગતમાં આવી જાઓ, તમે ઓળખો કે નહીં?
મારી નાતની ઓળખાણ કરાવું, મારી નાતની ઓળખાણ કરાવું તને ભાઈ.
તાડની દેવીને ઓળખો કે નહીં? પણ ના ભાઈ ના, મારે કરવી નથી ને મારે હું તાડની દેવીને કોઈ બીજાને ઓળખતો નથી, તાડની દેવીને ન્યા આવી હાલ.
હું તને અમારી ઓળખાણ ન કરતો કાંઈ નહીં, મારી નાતની ઓળખાણ કરાવું. એટલે પણ હું તને ઓળખાણ મારી નાતની કરાવું તું હાલો
અરે તો લાંબુ લાંબુ કરી માં તાડની દેવી આવીશો તું?
તો તારની દેવી વાહ લઈ લે.
પણ એના તમે નકરી વાતે વાતે તાડની દેવી તાડની દેવી કરો છો, તો તાડની દેવીના પ્રોગ્રામ કરવામાં તમે 3 લાખ રૂપિયા કીધા હતા.
કેદી 3 લાખ રૂપિયા કીધા હતા?
આ તારા બાપુને પૂછ ને,
અમે નથી તો એ હું તાર પાસે સબૂત છે.
તે સબૂત મારી પાસે. હાલ આવી જા, તાડની દેવી આવે હાલ.
આપણે ખર્ચો થતો હોય તો કીધો હોય એવું શું છે?
ખર્ચો 3 લાખ રૂપિયા થાય છે,
એ 3 લાખ કોઈ નું બોલ્યું હોય
પણ તારા ડોહા તો તું તાડની દેવી આવી ને તો
ક્યાં કણે?
આ સુરત તાડની દેવી આવે હાલ.
પણ તું હમ ખાય, મેં તને કીધું તું હમ ખાઈ લે.
પણ હમ હું ત્યાં ડાયરેક્ટ આપણે હાથ મૂકી દઈએ હાલ.
અમારી દેવીના હમ ખાઈ લે, તાજની દેવી ભલું કરે.
પણ તારે ખર્ચા વગરનું કરવું છે ને એટલે હું સાંભળ,
તાજની દેવીના હું હાથ વખત પગે લાગી લઉં, તું મારી દેવીના હમ ખાઈ લે, મારી બિયરુમાં પાડા વાળીને.
પણ હું તારે ખર્ચા વગરનું કરવું છે ને એટલે તારે તું હમ ખવડાવી છો. અહીંયા હાલ આપણે હાથ મૂકી દઉં તું તારે હાલ.
એમ નહીં.
તે તમે ન બોલ્યા હોય 3 લાખ રૂપિયા હે તાડની દેવીનો ખર્ચો તમે કહેતા કે પ્રોગ્રામ કરવાના અમારા કલાકારના 3 લાખ રૂપિયા અમે લઈ, નકર અમારે નથી આવવું.
હા હા હા, તાજની દેવી હાથ વખત પગે લાગી લઉં હું ભાઈ, બીજું હું આ હાથ વખત પગે લાગી લઉં તાજની મારી દેવીના હમ ખાઈ લે તું હાલ.
હે પણ તો તું આવ્યો ને હાલ ત્યાં હાથ મૂક,
હાલો,
હાથ મૂક, હાથ મૂક.
પણ મારું નાનું એવું ધર્મ છે, તાજની દેવીનું હાથ વખત પગે લાગી લઉં. હું તને હું કઉ છું, મારું નાનું એવું ધર્મ છે, એના તું હમ ખાઈ લે મારી પાડા વાળી.
પણ તું નહીં નહીં એમ મફત નથી ખાવા હમ. તું અહીંયા આવ્યો સુરત, સુરત તાડની દેવીની જગત માંથી આવ્યો બરાબર, ત્યાં હું હાથ મૂકી દઉં તું તારે હાલ, તમે ન બોલ્યા હોય તો.
હા, પણ ઈ તો હું કઉ છું, હાથ ગયો એટલે
હે મફત તમારે કરવું છે? હરામીના પેટના તમારે 3-3 4-4 લાખ રૂપિયા તમે
એ લોડા ગાય બોલતો નો પીકી ના.
હું
હા,
નકર હું કરી નાખી.
આ તું હું હરામીના પેટનો છો, તું ક્યાં જોવા આવ્યો હતો?
પણ સૌ જ ને હરામીના પેટના તમે તાડની દેવીના 3 લાખ રૂપિયા કીધા, તમે હરામીના પેટના હોય તો જ કયો ને.
આ તું હરામીના પેટનો નથી?
અમે કહીએ છીએ અમે રૂપિયો બગાડીએ છીએ હમું નો, અમે રૂપિયા બગાડીએ છીએ, અમે તમારી જેવા હરામીના પેટના નથી. 3-3 લાખ રૂપિયા તાડની દેવીના.
હાલો,
હા હાલ બોલ બોલ.
આ તો અમારું તું જાણે, તારું તું કઈ જાણતું નથી.
અમારું શું જાણવું, અમારે તમારું જાણવાનું હોય.
એલા પણ તે હું કર્યું છે એ તને ખબર નથી.
પણ તો એક તાડની દેવી આવી જાય હાલ,
એલા પણ
તાડની દેવી આવી જા અને તું હાસુ કરવી જા.
હા, તું મને એમ કે તાજની દેવીનું વૈશમાં લેમાં, તાજની દેવીનું વૈશમાં લેમાં, તો હું તાજની દેવીનું વૈશમાં નથી લેતો, એટલે તું મંડ્યો લેવા.
પણ તો પણ આ તો હાસા હાસે તારી જેવા ખોટા નથી ને, અમે ખોટા તાડની દેવીના હમ મફતો મફત નથી ખાવા અમારે. હા મફત નથી ખાવા.
હા તો ઉભો રે તો
જો તું એકના ગોદાનો હોય ને, હા તારી વાત નથી સાંભળવી, એકના ગોદાનો હોય ને તાડની દેવીની જગત માંથી આવે હાલ તો હાસુ કરાવી દે.
સાંભળ, મારી વાત સાંભળ લોડા ભાઈ, હું તને એમ કઉ છું સાંભળ. એટલે પણ એ હું તને લોડા એમ કઉ છું, તાજની દેવી હું આવું અને તું હાથ મેલી દે.
હા હા
આ જીવરાજ ગા ખાવાનું ક્યાં દેખી ગયો તું?
હા ભાળી ગયો, ગા ખાનારા છો તમે.
એટલે તું પણ દેખી ક્યાં ગયો?
તે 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 હોત ગા ખાધી, તે હોત ગા ખાધી બોલ.
હાલ તાજની દેવી હાલ, આ તારી બેન ને શોધનારા તું તાજની દેવી હાલ, હું તને એમ કઉ છું.
હા આવ હાલ આવ આવ હાલ, ક્યારે આવી છો કે?
હા હા, તો હમ ખાઈ લે તારી દેવી ને હાલ, હું હવારીના તાજની દેવી આવું.
હાલ હવારે જો હું ત્યાં ન મળું તાડની દેવીએ બરાબર, તો ઈ તાડની દેવી મારા કાંધવા હાલ.
હા હા હા, હા તો તું સાસ કરાવી દઈશ ને?
હા કરાવી દે હાલ.
હા
હાલ આવી જા. એક બાપના પેટ ના હોય ને તમે શિવરાજ ને તમે તો આવો.
એટલે જીવરાજની વાત કરી માં, મેં તને કીધું જીવરાજો મારા ખિસ્સામાં છે.
હા પણ તો તું લેતો આવજે એને.
આને તું કેસ ને કે હું હાથ કરાવી દઉં એમ.
હા હા કરાવી દે હાલ તું તારે. હાલ મેં હમ ખાધા ને, જો તને તાડની દેવીએ ન મળું હે તો ઈ તાડની દેવી મારા કાંધવા હાલ.
હા હા હા, ખાસ કરાવી દઈશ ને.
એટલે આ કરાવી દે, કરાવી દે. તું આવશો ને?
હા
હાલ આવ.
હાલ હું આવું સાહેબ.
પાકું?
પાકું.
અને જો નો આવ્યો તો?
આ તો તું હાલો, આ તું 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 આય ગમે ને આય.
હા ક્યાં?
હું કહું ને તું આય, તું કે ને હું આવું.
અરે તું કે જો ફર્યો ફરીમાં જો એકના પેટના હોય ને, હે એકના તો હતરના ગોદા નો હોય ને તો ફરજે.
હા, એટલે તું તો કેટલા ગોદાનો છો તો તું હોય એમ તને કહું.
પણ એ અમે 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 હાલ અમે ગમે એવા છીએ પણ તોય મળશું, તોય મળશું હરામીના પેટના.
એટલે અમે બોલાવી ને તું નથી, તું બોલાવી ને અમે આવી એમ. એમ નહીં,
ફરીમાં તો તારો બાપ તને શીખવાડે છે ને, તારો બાપ તને શીખવાડે છે ને એમ બોલમાં તું.
તારો બાપ છે,
તારો બાપ તારી માનો ઘરવાળો તને શીખવાડે છે ને એમ બોલમાં.
તારી મારો ઘરવાળો છે, તારી છોકરીનો ઘરવાળો છે.
નકર મેં હજી હમ ખાઉં છું કે હું તને સવારે તાડની દેવીની જગત માથે ન મળું તો ઈ તાડની દેવી મારા કાંધવા હાલ.
હા પણ તું હાલો અમે બોલાવતા નથી ને તું કેમ આવતો નથી?
એટલે તું અરે તમે ડામીશ છો ને તમે કર્મીના ભરેલા છો, તમે બોલાવો ત્યાં મારે આવવાનું હોય.
એટલે તું ક્યાં છોકરો તું? તું તારી હગી બેન ને શોધી ગયો છો.
હે હરામીના પેટ ના હો. હે
હાલો
હે કોઈને મૂક્યું નથી તમે,
હાલો, એટલે તું પણ ક્યાં હારો છો? તું તો તારી બેન ને શોધી ગયો છો.
એમને ફૈયું ને ભત્રીજું ને કોઈને મૂક્યું નથી.
આ
હે એસી સમાજમાં તમે, એસી સમાજમાં તમે કરી આવ્યા.
તારો ગોતરિયો જ બોલે નથી બોલતો. આ તારો ગોતરિયો બોલે છે, તારો ગોતરિયો બોલે એમ કઉ છું.
પણ ઈ તો હાલ ઈ હાસ, તો હાલ ઈ ગોત્રીઓ બોલે ને ઈ હાસ કરાવી દે હાલ.
તો તારું તો સંભળાય.
એટલે જ કઉ છું તાડની દેવી જગતમાં ત્યાં આવ્યું.
આ તો હું તને શું કઉ, બગસરા આવી જાય.
હું
હા,
બગરા હું ને તારી દેવી પૂંજવાની છે?
ન્યા કણ પેટી નથી.
કેની પેઢી?